નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરમાં હરણી વિસ્તાર ખાતે હનુમાનજીનું મંદિર આવેલ છે, જ્યાં થોડા જ આગળ જતા લાલાભાઈ એન્ડ સન્સ નામની દુકાન છે, જેઓ દર વર્ષે દર તહેવાર પ્રમાણે, દર સિઝન પ્રમાણે અહીં બિઝનેસ કરે છે. થોડા જ સમયમાં હોળી અને ધૂળેટી આવી રહી છે, થોડા દિવસોની વાર છે અને ત્યારે અહીં અલગ અલગ પ્રકારના હોળી ધૂળેટીને લગતી જે વસ્તુઓ છે તેઓનું વેચાણ લાલાભાઈ એન્ડ સન્સ દ્વારા શરૂ કરવામાં આવ્યું છે. તેઓ દ્વારા અલગ અલગ પ્રકારની પિચકારીઓ, હર્બલ કલર, નેચરલ કલર અને અલગ અલગ ધૂળેટીમાં આપણે જે વસ્તુઓ વાપરીએ છીએ તેનું વેચાણ કરી રહ્યા છે અને સાથે 10થી 15% સુધીનું ડિસ્કાઉન્ટ પણ તેઓ દ્વારા આપવામાં આવે છે.
અમારે હરણી ગામમાં શોપ આવેલી છે અને છેલ્લા ઘણા વર્ષોથી અમે સિઝનલ બિઝનેસ કરીએ છીએ. મારા પપ્પાથી માંડીને મારા દાદા પણ સિઝનલ બિઝનેસમાં જોડાયેલા છે અને જેમ અમે ઉત્તરાયણ છે, દિવાળી છે અને આ વર્ષે હોળી પિચકારી નજીક આવી રહેલી છે, એટલે અમે નવા નાના બાળકો માટે અવનવી વેરાયટી લાવ્યા છીએ. નાની પિચકારીથી ગુલાલ માટે ગુલાલ ગન પણ લાવેલા છે અને મોટા માટે મોટાના અવનવી વેરાયટી મોટા માટે પણ છે. સ્પ્રેથી માંડીને હર્બલ કલર, નેચરલ કલર પણ અમે અવેલેબલ છે અમારી શોપ પર.
કઈ કઈ અનોખી અનોખી કેવી વસ્તુઓ છે બાળકો માટે?
બાળકો માટે કાર્ટૂન પિચકારી છે, એમાં અલગ અલગ કાર્ટૂન કેરેક્ટર આવેલા છે. પછી એ લોકો માટે હર્બલ કલર આવેલા છે, જેથી એમને કોઈ સાઈડ ઇફેક્ટ ના થાય. આમ અવનવી વેરાયટી લાવેલ છે.
આપનું નામ?
મારું નામ રવિ માછી.